તો Chhotaudaipurમાં શિક્ષકે જ શિક્ષકની હત્યા કરતા ફફડાટ મચી જવા પામ્યો છે. મૃતક આચાર્ય અને આરોપી શિક્ષક બંને પિતરાઈ ભાઈ હતા અને હુમલાખોરના 5 દિવસમાં લગ્ન થયા હતા. હત્યા બાદ હુમલાખોર ફરાર થતા પોલીસ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
શિક્ષકના માથે બાળકનું ભવિષ્ય ઘડતર કરવાની જવાબદારી હોય છે. શિક્ષક સમાજને નવી રાહ ચીંધે છે, ત્યારે Chhotaudaipurમાં એક શિક્ષકે હાથમાં છરી લઈ સ્કૂલના આચાર્યની હત્યા કરી નાખતા હડકંપ મચી જવા પામ્યો હતો. નસવાડીના લિંડા મોડેલ સ્કૂલના આચાર્ય મેરામણ પીઠિયાની કોલંબાની શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા તેના જ પિતરાઈ ભાઈ ભરત પીઠિયાએ બેરહેમીપૂર્વક હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. તો હુમલામાં મેરામણ પીઠિયાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઘાયલ પત્ની અને બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના સાલેરા ગામના બે શિક્ષકો નસવાડી તાલુકાના ગામોમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને નસવાડીમાં રામદેવનગરમાં મકાન ભાડેથી રહેતા હતા. આજરોજ સવારના બંને વચ્ચે ઝઘડો થતાં મરણ જનાર મેરામણભાઈને આરોપી ભરતભાઈએ ચપ્પુના ઘા મારી મોત નિપજાયેલ, જે બાબતે નસવાડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુ છે.
બંને પિતરાઈ ભાઈઓ નસવાડી ટાઉનમાં એક જ સોસાયટીમાં રહેતા હતા. પીડિત શિક્ષકની પત્નીનો આક્ષેપ પ્રમાણે ભરત પીઠિયા હાથમાં મોટો છરો લઈને આવ્યો હતો અને તેના પતિ પર હુમલો કર્યો હતો. આરોપી શિક્ષકે પીડિત શિક્ષકની પત્ની અને બાળકી પર પણ હુમલો કર્યો હતો. તો હુમલામાં ઘાયલ શિક્ષકની પત્ની અને બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
મારા જેઠ ભરતભાઈ અહીંયા રહે છે. મેં સવારે ઉઠીને પાછળનો દરવાજો ખોલ્યો, બાથરૂમ જવા હાટુ મારી છોકરીને લઈને બાથરૂમ કરાવવા જતી હતી, તો એણે સીધું ચપ્પુ લઈને પાછળથી આવીને અટેક કરી દીધો મારી મા દીકરી ઉપર. પછી દોડીને અંદર મારા ઘરવાળા હોતા હતા ને, મેરામણ એની ઉપર જઈને અટેક કરી દીધો.
હુમલાખોર ભરતના તારીખ 9 ડિસેમ્બરના રોજ લગ્ન નક્કી થયા હતા. હત્યાના 12 કલાક પહેલા જ બંને ભાઈઓએ સાથે ભોજન પણ લીધું હતું. શિક્ષકે શિક્ષકની હત્યા કરતા તાલુકાના શિક્ષકો દોડી આવ્યા હતા અને શોકની લાગણી વ્યક્ત કરી હતી.
આવી ઘટના બની છે ત્યારે ખૂબ જ દુઃખની લાગણી અમે અનુભવીએ છીએ અને મરનાર અને આરોપી વચ્ચે છે એ ખૂબ જ સારો સંબંધ હતો અને ખરેખર આખી સોસાયટી સાથે એ બંને બધાને એકબીજા સાથે હળીમળીને જ બધા રહેતા હોય છે, બરાબર. અને ખરેખર આવી ઘટના બની છે તો અમે દુઃખની લાગણી અનુભવીએ છીએ અને પોલીસ એની રીતે તપાસ ચાલુ છે. તપાસના અંતે સાચી માહિતીની ખબર પડશે.
હર્ષોલ્લાસ સાથે જીવન ગુજારતા પીઠિયા પરિવારમાં શિક્ષક ભાઈએ આચાર્યભાઈની હત્યા કરતા શિક્ષણ જગત અને આસપાસના વિસ્તારમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. તો પોલીસે ફરાર આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Nirmana News.